નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓ જાણે કે અટકવાનું નામ જ લેતી ન હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાંથી એક 12 વર્ષનો સગીર ગુમ થયો હોવાની ઘટના સામે આવતા પોલીસે તપાસ હાથ ધરી.
વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં 12 વર્ષનો સગીર ગુમ થતા પોલીસે તપાસ હાથ ધરી હતી. લક્ષ્મીપુરા વિસ્તારમાં રહેતા એક બહેને પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે તેઓ અને તેમના પતિ બંને નોકરી કરે છે. તેમનો 12 વર્ષનો દીકરો ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરે છે. ગઈકાલે સાંજના સમયે તેઓ અને તેમના દીકરા ઘરે હતા. તે સમયે સાંજે તે બહેનનો નોકરી જવાનો સમય થતા તેઓ નોકરી પર જવા માટે નીકળ્યા હતા, જેથી તેમનો દીકરો ઘરે એકલો હતો. જે દરમિયાન સાંજે 5:30 વાગે તેમના પતિ નોકરી પરથી ઘરે આવ્યા હતા. તેઓએ ફોન કરીને જાણ કરી કે તેઓ ઘરે પહોંચી ગયા છે, પરંતુ દીકરો ત્યાં હાજર નથી. દીકરાના ટ્યુશનનો સમય થઈ જવાના કારણે પતિએ પત્નીને પૂછ્યું કે તું તારી સાથે લઈને ગઈ છે, જેથી પત્નીએ ના પાડી હતી. ત્યારે બહેન તાત્કાલિક તેઓના ઘરે પહોંચ્યા અને દીકરાના મિત્રો અને સગા સંબંધીઓને ત્યાં તપાસ કરી હતી, પરંતુ દીકરો ન મળવાના કારણે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આ બાબતે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને બાળકની શોધખોળ આદરી છે.